અભિનેતા વિક્રાંત મેસીની film The Sabarmati Report release થઈ ગઈ છે. ફિલ્મ રિલીઝ થાય તે પહેલા જ ઘણી ચર્ચામાં હતી. જો કે હવે આ ફિલ્મ રિલીઝ થયા બાદ પ્રધાનમંત્રી મોદીએ પણ એક્સ પર પોસ્ટ કરીને ફિલ્મને બિરદાવી છે. PM મોદીએ પોસ્ટ કરતા લખ્યું કે સારું છે કે સત્ય બહાર આવી ગયું, જેથી સામાન્ય માણસ પણ આ સત્યને જાણી શકશે. આ સાથે કહ્યું કે ખોટી વાત મર્યાદિત સમય માટે જ હોય છે, અંતે તો હકીકત બહાર આવીને જ રહે છે. The Sabarmati Report film, Gujarati film જે રિલીઝ થઈ ચૂકી છે, પહેલાથી જ ઘણા ઘણી ચર્ચામાં હતી. સમગ્ર ઘટનાને લઈને પણ ચર્ચામાં હતી કે આખી જે બનેલી વાત છે ગુજરાતમાં, એ આખી ઘટનાને આ ફિલ્મમાં વર્ણવવામાં આવી છે. તેને લઈને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પ્રધાનમંત્રી મોદીએ પણ પોસ્ટ કર્યું અને તેમણે આ ફિલ્મની સરાહના કરી, કહ્યું કે સારું થયું કે જે હકીકત હતી એ બહાર આવી અને બધા જ લોકો હવે આ ફિલ્મ મારફતે હકીકતને જાણી શકશે, કારણ કે સત્ય લાંબો સમય છુપાયેલું રહેતું નથી.